હજુ મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો વરસાદ પડવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં તો રસ્તાઓ બંધ કરવા પડે તેવી સ્થિતિ ઊભી થશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જ્યાં જુઓ ત્યાં જળભરાવ જેવી સ્થિતિ દેખાશે, જળ સંકટ આવશે નીચાણવાળા ભાગોમાં. પરંતુ વરસાદની જે સ્થિતિ છે હવે સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે કપરી બને તેવા એંધાણ જણાઈ રહ્યા છે. ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ પણ રાજકોટના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટમાં ગોંડલ, રાજકોટ, ચોટીલા આ ભાગો, જસદણ, થાન, વાંકાનેર, મોરબી આ બધા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ જે છે એ મઘા નક્ષત્રનું પાણી સારું હોવા છતાં જળ સંકટનું ભારણ હવે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો ઉપર જણાઈ આવે છે.